સાથે કોંગ્રેસ કામ કરી છે એ બધા ખેડૂતો જાણે જ છે. પશુપાલનની વાત હોય, ખેડૂતોની હોય તો કોંગ્રેસે એને પૂરી વાચા આપી છે અને આગળ પણ આ અમે સીટ જીતી અને પણ કામ કરશું.
અમને પૂરો મતદાર ઉપર વિશ્વાસ છે. જ્યારે સ્કૂલોના ભુજપુર ગામની બધી સ્કૂલોમાં જ્યાં રસ્તાની વાત હતી ત્યારે અમારા પ્રમુખ વિરમભાઈ જે મહેનત કરી અને પોતાનો ડોનરો પાસેથી પૈસા લઈ પોતાના સ્વ ખર્ચે પણ અઢારથી ઓગણીસ લાખ રૂપિયાનો ભુજપુર ગામમાં વિકાસ કર્યો. ભુજપુર ગામનો બેન નાક કહેવાય છે, ભુજપુર ગામનો બસ સ્ટેશન છે, એ વિસ્તારમાં પણ કોંગ્રેસે પોતાના સ્વ ખર્ચે કામ કર્યું.
આ વખતે એવી આશા છે કે કોંગ્રેસ પક્ષે જે મહેનત કરી છે એના ઉપર એવું લાગે છે કે મતદારો કોંગ્રેસને વોટિંગ કરશે.
મુખ્ય એ જ કહી રહ્યા છે કે સીધો પ્રશાસન સાથેનો ટકરાવ હોય અથવા નાનામાં નાના માણસોના જે મુદ્દા હોય જેને કોઈ સાંભળવા તૈયાર ન હોય, એમના માટે હાલમાં અમારા પ્રમુખ શ્રી વિરમભાઈ જે મહેનત કરી રહ્યા છે એ તમે બધા જોઈ.
માણસ ખેડૂતને જ્યારે વરસાદ પડે ને કોઈ ને બીમાર થઈ જાય તો આટલા આટલા રસ્તામાં પાણી ભરાય છે, ત્યારે પણ અમારા કોંગ્રેસના સક્ષમ હાલમાં અમારા પ્રમુખ છે વિરમભાઈ, એ એ પોતે પોતાના ખર્ચે કામ કરતા હતા અને જ્યારે એ કામ કર્યું ને ત્યારે એને એની આંખ ઉપડી ગઈ, હવે આપણે કામ કરવું પડશે નકર પ્રજા આપણી જાકારો આપશે.
જે રીતે બાપુજીને બે હાથમાં તમે લઈ અને વિજય સુધી પહોંચાડ્યા હતા, એવી ને એવી રીતે અત્યારે એમના જ નાના ભાઈ રતનભાઈ આસપનભાઈને પણ વિજય સુધી પહોંચાડો એવી આપ સર્વેને નમ્ર અપીલ. અમારી જે કામગીરી છે એ કામગીરી લઈને જઈ રહ્યા છીએ. વિપક્ષમાં હોવા છતાં અમે અમારી કામગીરી લઈને જઈએ છીએ. એવું નથી કે સત્તાની અંદર હોઈએ અને પછી પ્રજાના પૈસે કામ કરાવીએ, એમાં અમારી ભાગીદારી રાખીએ, ફોટા પડાવીએ, એ પ્રકારની કોઈ રાજનીતિ અમે નથી કરતા.
નમસ્કાર મિત્રો, હાલ મોટી ભુજપુર બેની તાલુકા પંચાયત સદસ્યની ચૂંટણી છે અને આમ તો કચ્છની અંદર એક ચૂંટણીનો માહોલ પણ બન્યો છે. આપ અહીંથી જ્યારે આવશો ત્યારે રાપરની અંદર એક નગરપાલિકાની ચૂંટણી છે, એનો પણ જોરશોરથી માહોલ ચાલી રહ્યો છે અને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે બહુ ખરાખરીનો જંગ છે. ત્યારે હાલ મોટી ભુજપુરની આ સીટ છે, સાડત્રીસોથી વધુ મતદારો છે અને આ સીટ કહેવાય છે કે કોંગ્રેસે પણ જીતેલી છે, પરંતુ ભાજપ પણ કહી રહી છે કે આ સીટ ઉપર અમે સક્ષમ છીએ. ત્યારે આ સીટનું જે પણ આપણે જોવું હોય કે તાણ કાઢવું હોય કે આ સીટ ઉપર કોણ બરુગા છે, ખાસ કરીને અહીંના જે કોંગ્રેસના આગેવાનો છે એમની સાથે આપણે આવ્યા છીએ, ચર્ચા કરશું કે આ સીટ ઉપર કેનો કબજો. મારી સાથે હાલ ગોપાલભાઈ છે. ગોપાલભાઈ, ખાસ કરીને હાલ જે આ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, અત્યાર સુધી સુસ્ત લાગી રહ્યો છે, પરંતુ શું લાગે છે માહોલ કેટલો જામશે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અત્યારે જે મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓ, એમાં કોંગ્રેસે પહેલાંથી આજે પાંચ વર્ષથી આ સીટ હતી એમાં નારાયણભાઈએ જીતેલા હતા અને એના અવસાન પામવાથી એ જગ્યા ખાલી થયેલી અને એની રિપીટમાં જે ચૂંટણી યોજા યોજાઈ રહી છે એની અંદર અત્યારે ખરાખરીનો જંગ છે.
અમારા કોંગ્રેસના પ્રમુખે સારી એવી મહેનત કરી છે અને ખેડૂતોના જે મુદ્દા છે એને વાચા આપી છે. જ્યારે જ્યારે ખેડૂતો ઉપર પ્રશ્ન આવ્યા છે, ટાવરના, રોડ રસ્તા, પછી કપાતની જમીનો, જ્યારે ખેડૂતોને દબાય છે ત્યારે ઊભેલા જ છે અને આખી ટીમ સક્ષમ છે અને અમારા કામ બોલે છે, કોંગ્રેસના સ્થાનિક બોલે છે. અને જે નારાયણભાઈની જે સીટ હતી સિરાચાથી કરીને પ્રતાપપુર સુધી, એમાં ખૂબ જ સારી એવી કામગીરી થયેલી છે.
ખાસ કરીને કોંગ્રેસ કાર્યકર્તા ચૂંટણીમાં ખૂબ મહેનત કરતા હોય છે અને દરેક લોકો કહેતા હોય છે કે આ સીટ અમે જીતી રહ્યા છીએ, પરંતુ પરિણામ ક્યાંક વિપરીત આવતા હોય છે. ક્યાંક એવું નથી લાગતું કે કચાશ પણ થતી હોય છે, પરંતુ આ વખતે શું લાગે છે, પરિણામ કેની સાથે?
જે સામેના પક્ષના ઉમેદવાર છે એના જ્યારે ફોર્મ ભરવામાં આવ્યા ત્યારે મહેન્દ્રભાઈએ વાત કરેલી હતી કે કોંગ્રેસથી હવે પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે અને એમાંથી છુટકારો માંગે છે. તો હાલમાં જે સીટ હતી એ પણ કોંગ્રેસની જીતેલી સીટ હતી અને બીજા જે પોતે જે સીટ ઉપર આવે આવે છે જે જિલ્લા પંચાયતની, એની અંદર પણ કોઈ કામગીરી એવી એમની દેખાતી નથી. આ પક્ષ વિપક્ષની બધી વાતો હોય છે, સાથે કોંગ્રેસ કામ કરી છે એ બધા ખેડૂતો જાણે જ છે. પશુપાલનની વાત હોય, ખેડૂતોની હોય તો કોંગ્રેસ એને પૂરી વાચા આપી છે અને આગળ પણ આ અમે સીટ જીતી અને પણ કામ કરશું.
અત્યારે જ હાલમાં દિલ્હીના પરિણામો આવે, આપ જોયું કે ક્યાંક જ્યાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપનું શાસન આવ્યું. ઘણીવાર ગુજરાતમાં પણ એવું થતું હોય છે કે આપણે જોઈએ છીએ કે જ્યાં ભાજપ નથી જીતતી ત્યાં ભાજપ સક્ષમ થાય છે, કારણ કે એના કાર્યકર્તાઓ મહેનત કરતા હોય છે. પરંતુ આપની મહેનત એવી છે?
મહેનત તો જે ગુજરાતની હાલમાં વાત કરીએ આપણે તો ગુજરાતની અંદર છેલ્લા ઘણા વર્ષોથી અમારી સરકાર નથી, વિપક્ષ પણ નબળું પડ્યું છે, તો એના પર ઘણા બધા સમીકરણો અલગ છે. હાલમાં જે કોંગ્રેસની ટીમ કામ કરી રહી છે ખૂબ સારું કરી રહી છે, ખેડૂતોનો છે, પશુપાલનનો છે, એનો સારું એવું જોઈ રહી છે અને આગળ અમને વિશ્વાસ છે કે આ સીટ અમે બે નંબર સીટ જીતશું અને આગળની પણ કોંગ્રેસની સારી એવી રણનીતિઓ છે જેમાં કોંગ્રેસ સારું એવું કામ કરશે.
ગોપાલભાઈને વિશ્વાસ છે કે અમે આ સીટ જીતશું, પરંતુ આ સીટનું તારણ કાઢવા જઈએ, કારણ કે અહીંના જે મતદારો છે એમનો મિજાજ પણ જાણવો જરૂરી છે. પરંતુ અહીંના જે કાર્યકર્તાઓ છે, જે નેતાગણો છે, એમની સાથે વાત કરું. સાહેબ, આપ એક યુવા છો, યુવા તરીકે વોટરો પાસે જતા હશો, વોટરો લાગે છે તમને મત આપશે?
અમારી કામગીરી જોઈ અને સો ટકા વોટિંગ કોંગ્રેસ તરફી થશે એવો અમને સો ટકા પૂર્ણ વિશ્વાસ છે.
સામે પક્ષ કહી રહ્યા છે કે અમે આ સીટ જીતી રહ્યા છીએ.
એ તો કાયમ આવો જ પોતાનો પ્રચાર પ્રસાર કરે છે, પણ ગ્રાઉન્ડ લેવલે તમે ખેડૂતોના પ્રશ્ન છે કે પછી ગેસ ગેસ લાઇન છે કે પછી પશુઓના અને બાબતે જ્યારે લંપી વાયરસ આવ્યો ત્યારે પણ કોંગ્રેસે એક ધારે મહેનત કરી છે. પછી નર્મદાની વાત હતી ત્યારે પણ કોંગ્રેસ આગળ રહી છે. ખેડૂતોના તમામ પ્રશ્ને કોંગ્રેસ કાયમ અને પ્રજામાં ભેરી રહી છે. જ્યારે ચૂંટાયેલ પ્રતિનિધિઓ કાયમ પોતાના કારા કાચવાળી ગાડીથી ફરે છે ત્યારે કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર હાજર છે.
ચૂંટણીઓ મુદ્દાઓ ઉપર લડાતી હોય છે, આ વિસ્તારના શું મુદ્દા ઉપર?
સૌથી પહેલાં તો વાડી વિસ્તારનો એકે પણ રસ્તો બનેલ નથી. ભાજપ ગમે તેટલા ભૂંગળા ફૂંકતી હોય કે વિકાસ થાય છે, વિકાસ થાય છે, પરંતુ પોતાની અંગત જે રસ્તા છે એ બને છે. પ્રજાનો એકે આમાં વાડી વિસ્તારનો રસ્તો પિસ્તાલીસ કિલોમીટરનો છે બધું, એ આજ સુધી એકે મેટલની ગાડી એ લોકોએ નાખી નથી.
કોંગ્રેસ હંમેશા લડતમાં હોય છે, વિપક્ષ તરીકે આપ આપની ભૂમિકા પણ ભજવો છો, છેલ્લા વર્ષો તમે જોઈ રહ્યા છીએ, પરંતુ ક્યાંક જ્યારે એની જરૂર પડતી હોય તો એનું રૂપાંતર મતમાં નથી થતું.
આ ફરે અમને પૂરો મતદાર ઉપર વિશ્વાસ છે. જ્યારે સ્કૂલોના ભુજપુર ગામની બધી સ્કૂલોમાં જ્યાં રસ્તાની વાત હતી ત્યારે અમારા પ્રમુખ વિરમભાઈ જે મહેનત કરી અને પોતાનો ડોનરો પાસેથી પૈસા લઈ પોતાના સ્વ ખર્ચે પણ અઢારથી ઓગણીસ લાખ રૂપિયાનો ભુજપુર ગામમાં વિકાસ કર્યો. ભુજપુર ગામનો બેન નાક કહેવાય છે, ભુજપુર ગામનો બસ સ્ટેશન છે, એ વિસ્તારમાં પણ કોંગ્રેસે પોતાના સ્વ ખર્ચે કામ કર્યો છે.
શું કહે છે મતદારો, શું છે મિજાજ આ વખતે?
આ વખતે એવી આશા છે કે કોંગ્રેસ પક્ષે જે મહેનત કરી છે એના ઉપર એવું લાગે છે કે મતદારો કોંગ્રેસને વોટિંગ કરશે.
કોંગ્રેસને વોટિંગ કરશે વર્ષોથી સાંભળતા હોય છે, પરંતુ પરિણામ ક્યાંક વિપરીત આવતા હોય છે. આ વખતે તમારી પાસે એક એવા પ્રમુખ છે જે ખરેખર સમગ્ર ગુજરાતમાં હાલ ચર્ચામાં પણ છે, ત્યારે તમે શું મુદ્દા લઈને લોકો વચ્ચે જતા હો છો?
જે જનતાના મુદ્દા છે એ લઈને જશું. રોડ રસ્તાના છે, પછી શિક્ષણના છે, મેડિકલના છે, એ બધા મુદ્દા છે. એ મુદ્દા કોંગ્રેસ જો આવશે તો એ પૂરા કરશું.
કોંગ્રેસ માટે આ ચૂંટણી કેટલી મહત્વ છે?
બધી ચૂંટણીઓ તો મહત્ત્વની જ હોય છે. આ પણ એક મહત્ત્વની છે સીટ. પહેલાં કોંગ્રેસ પાસે જ હતી અને અત્યારે પણ અમારા કેન્ડિડેટ સક્ષમ છે અને જીતશે એવી આશા પણ છે.
જીતવાની આશા. ત્યારે મારી સાથે એક યુવાન પણ છે. ખાસ કરીને ચૂંટણીનો માહોલ પણ જામ્યો છે, સોળ તારીખના ઇલેક્શન છે, વોટિંગ છે. વોટરો કોંગ્રેસને મત આપે, પરંતુ એવા શું કાર્યો કે જેથી આપનાથી પ્રેરિત થાય?
કાર્યોની આપણે વાત કરીએ તો લગભગ આપણી બધી ચર્ચા થઈ જ ગઈ છે, પણ હાલમાં આપણે મુખ્યમાં મુખ્ય એ જ કહી રહ્યા છીએ કે સીધો પ્રશાસન સાથેનો ટકરાવ હોય અથવા નાનામાં નાના માણસોના જે મુદ્દા હોય જેને કોઈ સાંભળવા તૈયાર ન હોય, એમના માટે હાલમાં અમારા પ્રમુખ શ્રી વિરમભાઈ જે મહેનત કરી રહ્યા છે એ તમે બધા જોઈ જ રહ્યા છો અને આપના માધ્યમથી બીજી ઘણી બધી ફાઇટોનું પબ્લિકે જોયું છે. અમારું કહેવાનું એટલું જ છે, મુદ્દાઓની આપણી આગળ ચર્ચા થઈ ચૂકી છે કે નાનામાં નાના માણસનો મુદ્દો હોય એના સાથે ઊભા રહેવા આના સિવાય બીજો કોઈ વિકલ્પ હાલમાં પબ્લિક પાસે મને દેખાતો નથી.
વિકાસની વાતો કરીએ તો આપની પાસે નર્મદા નીકળી છે, એશિયાનો મોટો પોર્ટ છે, વિકાસ તો થયો છે.
વિકાસ તો હવે બંને આંખેથી જોઈએ તો ખ્યાલ આવે એવી વસ્તુ છે. એક આંખથી જોઈએ તો કંઈક અલગ દેખાય અને પ્રજાની આંખેથી જોઈએ તો કંઈક થોડુંક અલગ દેખાય, એ ટાઈપની વાતો છે બધી. હવે
એમ.
અચ્છા, વધુ મતદારો ખેડૂત છે, ખેડૂતોની શું માંગ છે?
ખેડૂતની માંગોની આપણે વાત કરવા જોઈએ ને તો કાંઈ એક બે વસ્તુઓથી કે એક બે માંગોથી આ વાત પૂરી થાય એવું છે નહીં, અને કાંઈ આ આજકાલની લડત નથી, વર્ષોથી ચાલી આવે છે અને આ સત્તા પરિવર્તન ન થાય ત્યાં સુધી આ વસ્તુ મને શક્ય લાગતી નથી.
હવે આપણે જે અહીંના પ્રતિનિધિ છે, જે આમ તો જે ચહેરો છે મુખ્ય કોંગ્રેસનો, એમની પાસે મળશું. સાહેબ, આપનો પરિચય આપી દો.
હું રતન આસપન સાખરા.
રતનભાઈ, આપના માટે એક આ મોટો એક લડાઈ પણ કહેવાય, કારણ કે આપને મોકો પણ આપ્યો છે કોંગ્રેસ પક્ષે. પહેલાં તો કેટલી આશા?
અમારે પૂરી આશા છે. પહેલાં પણ અમારા કોંગ્રેસની સીટ હતી અને ભૂતકાળમાં બે હજાર નવથી મને ખ્યાલ છે કે અહીંયાની લોકલ પ્રજા, અમે લોકલ જ છીએ આ આખા વિસ્તારમાં. પછી નર ટાવરો આવે કે ગેસની પાઇપલાઇન આવે, બે હજાર ઓગણીસમાં ગેસની પાઇપલાઇન હતી અમારા વિસ્તારમાં.
ઓકે,
હું પોતે જ એક વાત કરું કે વિકાસની દ્રષ્ટિએ ત્યારે આ બધા પ્રતિનિધિઓ હતા બીજેપીના, અહીંયા જ હતા. ત્યારે અમારી આ નીલી લાંગેર વાડીઓમાંથી ગેસની પાઇપલાઇન આવી હતી બે હજાર અગિયારમાં. ત્યારે અમે ઘણી લડાઈ આપી અને અહીંયાના ખેડૂત છે કે ગામની પબ્લિક હોય, લોકલ હોય છે, તે બધાને ખબર જ છે. પણ હાલમાં પણ એવો પોઝિશન છે કે જે તે વખતે બે હજાર ઓગણીસમાં અમે અનશન ઉપર બેસવું પડ્યો હતો ગેસની પાઇપ લઈને.
અચ્છા, મતલબ કોઈ કંપની કંપની હતી?
મામલે આ કંપની હતી કોઈ મિત્તલ કંપની કરીને નામ હતું મામલેદારમાં. અમે અન્ન ત્યાગીને ત્રણ દિવસ અમારી લડાઈ હતી. હું મામલેદારમાં અમે બેસી ગયા હતા અને ત્યારે આખો આ પટ્ટો જ હતો, પટ્ટો. ત્યારે અમારે ન્યાય ન મળ્યો હતો, એટલે અમે પછી કીધું કે ગાંધીજીના માર્ગે જઈએ અને આપણે બીજો કે કોર્ટોમાં જશું એ તો એ તો લંબાતું જાય. ત્યારે અમે લડાઈ કરી. ત્યારે અમારે આખો એરિયા, આખો પટ્ટો, આખા પટ્ટાની ખબર છે, અહીંયાથી કરે ગુંદારાથી કરે તરગીરી સુધી આ અમારા બધા કાર્યકર્તા. ત્યારે પણ વિરમભાઈ હતો અને અમે બધા લગભગ આ બધા ખેડૂતો જ હતા. અને લોકલમાં ત્યારે લગભગ સાતથી આઠ ગામના માણસો હતા. ત્યારે અનશન ઉપર અમે બેસી ગયા હતા ત્રણ દિવસ અને પછી અમને ન્યાય મળ્યો હતો. ઘણા બધા રાજકીય આગેવાનો આવ્યા હતા ત્યારે પણ એ જ સત્તામાં જ હતો પક્ષ, એ આવ્યા હતા, અમને લાલચો આપી, પણ અમે કોઈ લાલચમાં ન આવ્યા અને અમે પબ્લિકને ત્યારે પણ ન્યાય આપ્યો છે કે જ્યાં સુધી અમને કલેક્ટર સાહેબ આ લેનને કેન્સલ નહીં કરે ત્યાં સુધી અમે અનશન ખલાસ ન કરશું. પછી અમને એ લેખિત આપી દીધી, ત્યારે અમે અનશન પૂરો કર્યો હતો.
મતલબ વિકાસની વાતો થાય છે પરંતુ વિકાસનો ભોગ ખેડૂત બને છે, આપ એમ કહેવા માંગો છો?
બે જો અહીંયા ઘણે સમયથી અમે જોતા આવીએ છીએ વિકાસ થાય છે, પણ ખેડૂતોની અહીંયા હાલમાં એવો છે કે અહીંયા અમારી બગાત ઘણી છે, ખારકો છે કે આમાં છે કે ભૂતકાળમાં અમે જે તે વખતે બે હજાર એકમાં ને અમારી ખારેકને આમાંને હતા ને એ ત્યારે અલગ માહોલ હતો ને હમણાં હમણાં અમારી પર્યાવરણનું ઘણું નુકસાન છે. હાલમાં અમે જોઈએ ને ખારક કે આમને હમણાં જો આમાં ફાલ્યા છે એમાં લગભગ માંડમાં માંડ દસથી પંદર ટકા કેરી રહેશે. કાં આ થોડોક અહીંયા પ્રદૂષણ પણ ઘણું પર્યાવરણ માટે કે અમારા બગાત માટે ઘણું ખતરનાક છે. હા
વિકાસની વાતો થશે, કંપનીઓ આવી છે મોટી મોટી, પ્રદૂષણ પણ આપ કહો છો, પરંતુ જ્યારે લડત થતી હોય તો લડત કોંગ્રેસ ખૂબ લડતી હોય છે અને એના પરિણામ સુધી પહોંચે છે, પરંતુ એ લડત ત્યારબાદ વોટર તરીકે રૂપાંતર નથી થતું. આ વખતે મતદારો પાસે આપ શું મુદ્દાઓ લઈને જઈ રહ્યા છો?
હાલમાં કોંગ્રેસ લડત કરે છે, કોંગ્રેસ જીતે છે. હાલમાં તો પ્રજાને ખબર જ છે, આ નર્મદા કેનાલ આવી ત્યારે પણ ખેડૂતોને એ સત્તા ઉપર જ હતા, ન્યાય ન મળ્યો હતો. આવા તો ઘણા બધા મુદ્દા છે. હમણાં અમારો એ જ મુદ્દો છે કે જો વિરોધ પક્ષ રહેશે તો સત્તાવાળા કામ કરશે. પ્રજાને ખબર જ છે કે આ વિરોધ પક્ષ રહેશે તો સત્તાવાળા કામ કરશે. એમાં જો એક બાજુ તાનાશાહી થશે તો પ્રજાનો કોઈ કોઈ ભાવ નહીં પૂછશે, એવું એવું અમને લાગે છે.
વિરોધ પક્ષ દેશમાં હોવો પણ જરૂરી છે, કારણ કે આ દેશની અંદર વિરોધ પક્ષ જ એક એવો છે કે સરકારના કાન પકડી શકે. આપ વિરોધ પણ કરો છો, આપ લડાઈ પણ લડો છો. અહીંના જે વોટરો છે એ વોટરો પાસે આપને શું માંગ છે અને શું મેસેજ આપવા માંગશો એમને?
અહીંયાના વોટરો છે અમારા લગભગ તો ઘણખરો તો અહીંયા વાડી વિસ્તાર ખેતી વધારે છે, ગામડિયા પણ આવે છે. વોટરોનું ઘણી બધી આશા છે. ભૂતકાળમાં જ્યારે અમારી વરસાદ પડે છે ને, અમારી વાડી વિસ્તારના જે રસ્તાને હોય છે ને, આ સીટ ઉપર જ અમારા ભાઈ હતા નારાયણભાઈ, એ લગભગ દોઢથી સવા વર્ષ રહ્યા, પછી એનો એ પોતે સમય પૂરો કરી ગયા. ત્યાંથી આ સીટ ખાલી છે, અમે જોતા આવીએ છીએ અને એ પોતાની ફરજ બજાવી છે. કોઈક એવો લોકો વાત કરતા હતા કે આમ છે કે તેમ છે, ત્યાંથી અમે જોઈએ છીએ કે આ વર્ષે લગભગ ભુજપુરનો વિસ્તાર છે ને, માણસ ખેડૂતને જ્યારે વરસાદ પડે ને કોઈ ને બીમાર થઈ જાય તો આટલા આટલા રસ્તામાં પાણી ભરાય છે, ત્યારે પણ અમારા કોંગ્રેસના સક્ષમ હાલમાં અમારા પ્રમુખ છે વિરમભાઈ, એ એ પોતે પોતાના ખર્ચે કામ કરતા હતા. અને જ્યારે એ કામ કર્યું ને ત્યારે એને એની આંખ ઉપડી ગઈ, હવે આપણે કામ કરવું પડશે નકર પ્રજા આપણી જાકારો આપશે, એવું છે બધું.
મતદારો માટે શું મેસેજ?
મતદારો માટે અમે જમીન ગ્રાઉન્ડ લેવલ ચાલીએ છીએ જમીન ઉપરથી કે મતદારો, અને અમને પૂરો વિશ્વાસ છે. અને હાલમાં અમે જે ચૂંટણીનો અહીંયા માહોલ જામ્યો છે ને એ અમે જોઈ રહ્યા છીએ કે લગભગ એવો માહોલ છે કે આ ચૂંટણી એવી બહુ ફાઇટની થશે કચ્છમાં, સમજે, એવી ચૂંટણીમાં માહોલ એવો છે. અને અમે તો ભૂતકાળમાં બે હજાર ચારથી લડાઈમાં અને મને આખો વિસ્તાર ઓળખે છે, સમજક ને? જે તે વખતે અમારા પાસે સત્તા એક પક્ષ તરીકે રહ્યા છીએ ન હતી, ત્યારે પણ અમે જ્યારે જે વખતે કોઈનું કામ હોય તોય અમે કામ કરતા છીએ. આ તો સત્તા છે તોય કામ નથી કરતા, સત્તાનો દુરુપયોગ કરે છે.
કામ કરવું જરૂરી છે એ ઉમેદવાર કહે છે. ત્યારબાદ મારી સાથે મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને હાલ ખૂબ ચર્ચામાં છે, આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. આમ તો નામના મોહતાજ નથી, પરંતુ આપને નામ પરિચય આપનું, વિરમભાઈ ગઢવી કોંગ્રેસના એક લીડર અને સક્ષમ વ્યક્તિ તરીકે પણ ઓળખાય છે. આ વિસ્તારમાં જે કહેવાય કે કાર્યકર્તાઓને સાથે લઈને ચાલે, એક ટીમ સાથે ચાલે છે. પરંતુ વિરમભાઈ, આ ચૂંટણી કેટલી મહત્ત્વ કોંગ્રેસ માટે છે?
તમામ ચૂંટણીઓ કોંગ્રેસ માટે મહત્ત્વની જ હોય છે. આ સીટ ઉપર બાપુજી ચૂંટાયેલા હતા એટલે થોડીક વધારે અમારા માટે મહત્ત્વની છે. અને આપના માધ્યમથી થોડોક અવાજ મારો ખરાબ છે આજે, પરંતુ તેમ છતાં તમામ મતદારોને એવી અપીલ કરશું કે જે રીતે બાપુજીને બે હાથમાં તમે લઈ અને વિજય સુધી પહોંચાડ્યા હતા, એવી ને એવી રીતે અત્યારે એમના જ નાના ભાઈ રતનભાઈ આસપનભાઈને પણ વિજય સુધી પહોંચાડો એવી આપ સર્વેને નમ્ર અપીલ છે.
ખાસ કરીને સમાચાર પણ આક્ષેપ પણ થઈ રહ્યા છે કે આ સીટ આપના પિતાશ્રી જીત્યા હતા, પરંતુ કિસાન સંઘના સહયોગથી જીત્યા હતા. તો આ સમગ્ર શું વાત છે અને અમને હકીકતમાં જાણવી છે.
કિસાન સંઘ એક બિન રાજકીય સંગઠન છે, એની રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી એવું એ લોકો પણ સ્વીકારશે. અને કોઈ પણ વ્યક્તિ કોઈક રાજકારણમાં સીધું આવે, કોઈક સોશિયલ વર્ક કરીને પછી આવતું હોય છે. દરેક વ્યક્તિ પોતાની રીતે ધીમે ધીમે મોટા સ્ટેજ ઉપર જતું હોય છે. પિતાજી પણ પહેલાં આ કિસાન સંઘમાં હતા, ખેડૂતોની સેવા કરેલી અને ત્યારબાદ રાજકારણની અંદર આવેલા.
પિતાજીની આ સીટ આપ જીતાડવા માટે મહેનત પણ કર્યા છો, આપના કાકા પણ છે, કેટલો વિશ્વાસ છે કે આ સીટ તમે જીતી શકશો?
પ્રજાની વચ્ચે અમે અમારી જે કામગીરી છે એ કામગીરી લઈને જઈ રહ્યા છીએ. વિપક્ષમાં હોવા છતાં અમે અમારી કામગીરી લઈને જઈએ છીએ. એવું નથી કે સત્તાની અંદર હોઈએ અને પછી પ્રજાના પૈસે કામ કરાવીએ, એમાં અમારી ભાગીદારી રાખીએ, ફોટા પડાવીએ, એ પ્રકારની કોઈ રાજનીતિ અમે નથી કરતા. અમે સત્તાને જગાડવા માટે પણ અમારા ખિસ્સાના પૈસા ખર્ચી અને સત્તાને જગાડવાનું કામ કરીએ કે અહીંયા કને કામ કરવાની જરૂર છે. અત્યારે તમે બધાને પૂછી રહ્યા છો કે ભાઈ તમારું વિઝન શું છે, આગળ જતાને શું કરશો, તો હું તમને બે ત્રણ મુદ્દાઓ આપું એવા કે બે હજાર સત્તરની અંદર જ્યારે મુખ્યમંત્રી સડક યોજનાની જાહેરાત થઈ સોળ કે સત્તરની અંદર, આનંદીબેન જે તે સમયે મુખ્યમંત્રી હતા ત્યારે ત્યારે પણ અમે જે તે સમયે ભુજપુરના સરપંચ મેઘરાજભાઈ હતા, એમની સાથે જઈ અને એક બધી લેટર તૈયાર કરી અને બધા આપેલા હતા કે અત્યારે જે રસ્તો છે એ નવીનાળથી ભુજપુરનો રોડ બન્યો, એને એ રીતે સિરાચાથી નાની ભુજપુરનો રોડ બને, આ બાજુ ડેસલપુરથી ભુજપુરનો રોડ બને, તો ઓટોમેટિક વાડી વિસ્તારના મોટા ભાગના ખેડૂતો એની અંદર આવરાઈ જશે અને જો એ રોડ બનશે તો ખેડૂતોની સમસ્યા ઘટશે. તો આ રીતે ત્યારથી અમારી આ બધી લડતો ચાલુ છે. પરંતુ એના પછી બે બે ધારાસભ્યો બદલ્યા. અત્યારે જે મહેન્દ્રભાઈ વાત કરતા હતા કે અરાજકતા ફેલાવે છે કોંગ્રેસ ને કોંગ્રેસના પ્રમુખ ને આ ને તેને, તો મહેન્દ્રભાઈને પૂછીએ કે સત્તરથી કરીને અત્યાર સુધી તમે લોકોએ શા માટે આ રસ્તા મંજૂર નથી કરાવી શક્યા? કારણ કે એમનો જ વિસ્તાર છે એ પોતાનો, સિરાચા એમ એમની અંદરમાં જ આવે છે જિલ્લા પંચાયત સીટની અંદર, ડેસલ પણ જિલ્લા પંચાયત સીટની અંદર આવે.
કારણ શું હોઈ શકે? કારણ
કારણ કાંઈ નથી, ઈચ્છાશક્તિ નથી એ લોકોની. ધારાસભ્ય આગળ કોઈનું ચાલતું નથી. અત્યારના ધારાસભ્ય જે છે એ ખાલી વાતો કરે છે, મીઠી વાતો, કામના નામે મીંડું છે અત્યારે, એમ સમજી લો. આપણે કોઈ પણ રજૂઆત કરીએ, એક કાર્યક્રમ હતો અહીંયા કને ભુજપુરની અંદર, ભારત વિકસિત યાત્રા એ લોકો લઈને આવ્યા હતા, ત્યારે મેં એમને ચેતવણી આપી હતી કે યુરિયા ખાતરની જેટલી તંગી મને દેખાઈ રહી છે આગામી ભવિષ્યમાં, એના માટે કંઈક કરો તમે, આ નેનો યુરિયાથી કામ નહીં ચાલે. ત્યારે એ લોકોએ મારી વાત એમ જ હસી મજાકમાં ઉડાવી, પરંતુ અત્યારે આ આખી રવિ સિઝન યુરિયા વગરની ગઈ છે. ખરીફ સિઝનમાં પણ યુરિયા નહોતો મળતો, ડીએપીની તો એક ગુણી જોવા નથી મળી અમને. તો આ રીતે આખી જે પ્રક્રિયા છે તંત્રની, એ તંત્રની પ્રક્રિયામાં એ હસ્તક્ષેપ અત્યારનું રાજકારણ કંઈ કરી જ નથી શકતું, એમનું કંઈ ચાલતું જ નથી.
સત્તા પક્ષ કહી રહ્યા છે કે આ સીટ અમે એકસો દસ ટકા જીતી રહ્યા છે, એટલો વિશ્વાસ છે.
બસ એમનું કામ જ એ છે, ચૂંટણીનું જ કામ છે. અત્યારે એ બધા દેખાશે, મતદારો પાસે જશે, રોજ રોજ કાર્યક્રમો કરશે, પછી તમે ક્યાં જાઓ છો? પછી તો અહીંયા કને અમે જ રહેશું ને. જ્યારે ટાવર લાઈન આવે, અત્યારે ચારથી પાંચ ટાવર લાઈનો આ વિસ્તારની અંદર આવે છે. અડાણીનું અત્યારે એસએસ બની રહ્યું છે, અત્યારે ગ્રીડમાંથી બે ટાવર લાઈનો આવી રહી છે, જે આ જ વિસ્તારમાંથી આવશે, ડેસલપર, ભુજપુર, સિરાચા એ જ વિસ્તારમાંથી આવશે. એ ખેડૂતોની જમીન એ લોકો વપરાશી હક તરીકે લેશે, એ જમીનો એને નહીં થઈ શકે, ખેડૂતોને જે જમીનો છે એના પ્રત ઘટી જશે, ત્યારે એ લોકો શું કરશે? અત્યારે સમજાવી રહ્યા છે, જેવી રીતે એચસીએલ માટે માંડવી સમજાવી રહ્યા હતા, આટલો હિયરિંગમાં વિરોધ થયો, આખો વિસ્તાર વિરોધમાં છે, તેમ છતાં ધારાસભ્ય એ કંપનીને લાવ્યા.
ગમે તેટલું નુકસાન થાય પર્યાવરણનું, ગમે તે થવાનું હોય એ થાય, એમનું બસ દુકાન ચાલવી જોઈએ, એ જ એમનું લક્ષ્ય છે.
મતદારો શું મુદ્દા આપની સામે રાખી રહ્યા છે, આપ એમને શું મુદ્દા આપી રહ્યા છો?
મુદ્દા અત્યારે સમજી લો કે તમામે તમામ હતા. અત્યારે તમે જુઓ કેવાયસી માટેની લાઈનો જુઓ તમે, પછી આધાર કાર્ડ માટેનું તમે જુઓ, ખેડૂત રજિસ્ટ્રેશન માટે જુઓ તમે, આ રોજ કાંઈક ને કાંઈક લાઈન ખૂટતી જ નથી. એક વાત એ છે. બીજી વાત, તમારે અહીંયા કને જ બાજુમાં રાજસ્થાનમાં એમની સરકાર છે, ઉहाँ કને ગેસનું બોટલ સાડા પાંચસો રૂપિયામાં મળે છે, અહીંયા કને નવસો રૂપિયામાં મળે છે. તો આ સત્તા આપ્યા પછી આ થવાનું છે. અહીંયા કને પણ આ લોકો એમ ઈચ્છે છે કે વિપક્ષ ખતમ કરી નાખીએ. અમારા ઉમેદવારને ખરીદવા માટે પણ આવ્યા હતા. એ લોકોને વિપક્ષ વગરનું દેશ જોઈએ છે આખું. જ્યારે અમારી લડાઈ એ છે કે પ્રજાતંત્ર હોવું જોઈએ, પ્રજા દ્વારા જે ચૂંટાય એ પ્રતિનિધિ હાજર રહેવો જોઈએ ને દર પાંચ વર્ષે પ્રજા ચાહે તો એને બદલે, ચાહે તો એને રાખે, એની કામગીરી ઉપર મૂલ્યાંકન કરે પ્રજા. પણ એ મૂલ્યાંકન કરવા પણ નથી આપતા. એ તો એમ જ કહે છે કે અમારો જ ઉમેદવાર હોવો જોઈએ. પછી એમને જરૂર જ શું છે કામ કરવાની? પૈસાથી ઉમેદવારો ખરીદી લેવાના અને બિનહરીફ ચૂંટાઈ જવાનું, પછી પ્રજાનું સાંભળવાની જરૂર નથી. પ્રજા કહેશે તો એ કહેશે તમારા મતની જરૂર નથી અમને. એટલે આ પ્રકારની આખી એમની સત્તા ભોગવવાની, સત્તા લાલસા કે જે કહીએ તાનાશાહી કહીએ તો તાનાશાહી પણ આ તાનાશાહી છે આમ તો એક રીતે. પ્રજા અમારી પાસે અપેક્ષા રાખે છે કે ખેડૂત અહીંયા કને બચી જાય, પશુપાલક અહીંયા કને બચી જાય, એમને દૂધના ભાવ પૂરા મળે, એમને બોનસ મળે, એ માટેની બધી પ્રક્રિયા જે અત્યારે થઈ રહી છે અમે લેખિતમાં મૌખિકમાં કાર્યક્રમો કરીને કરી રહ્યા છીએ. અત્યારે ભાવ નથી મળતા ખેડૂતોને, એના માટે પણ અમે લડતો લડી રહ્યા છીએ. નર્મદાની અત્યારે જે વાતો કરે છે બીજેપીવાળા, નર્મદાના એક એક ખેતર માટે અમે લડ્યા છીએ કે એ સંપાદન કેવી રીતે થાય, ખેડૂતને પૂરું વળતર મળે. અહીંયા કને આગળ જતાને જે ખેડૂતોએ પહેલાં પોતાની જમીન સંપાદનમાં આપી દીધી હતી, એમને આંબાના ભાવ, ખારેકના ભાવ સાવ ઓછા મળતા હતા, ત્યારે પણ લડત કરીને અમે લાખો રૂપિયા અપાવ્યા છે એ ખેડૂતોને. અને એ ખેડૂતો આજે પણ આમ આપણી સાથે ઊભા છે, પક્ષ વિપક્ષ ભૂલીને કે આ લોકો આપણી સાથે લડ્યા હતા, અમે એની સાથે ઊભા રહીશું. અને
શું શું કહેશો મોટી ભુજપુર બે સીટના વોટરોને?
મોટી ભુજપુર બે સીટના જે વોટરો છે એમને આપના માધ્યમથી અપીલ કરશું કે મારી તબિયત અત્યારે થોડીક બે ચાર દિવસથી ખરાબ છે, અમે જો કદાચ બધી જગ્યાએ ન પહોંચી શકીએ તો તમારા માટે જ્યારે તમારું કામ હશે ત્યારે ગમે ત્યારે અમે ઊભા હશું અને ભવિષ્યમાં પણ ઊભા રહીશું, ભૂતકાળમાં પણ ઊભા હતા. તો મહેરબાની કરી અને અત્યારે ભ્રમિત વાયદાઓ અને બીજેપીના પ્રચાર પ્રસારમાં ન આવતા અને અમને કોંગ્રેસ પક્ષને જીતાડજો, જેથી કરીને તમારા સંકટ સમયે અમે ઊભા રહેશું. તમને યાદ જ હશે મિત્રો કે બિપરજોય વાવાઝોડું જ્યારે આવ્યું ત્યારે ગ્રામ પંચાયતની પાસે ઘણા બધા સંસાધનો હતા, તેમ છતાંય અમે અમારા પ્રાઇવેટ ટ્રેક્ટરથી દરેક વાડીની અંદર પાણી પહોંચાડ્યું છે, બધા જાણે જ છે. એ જ રીતે જ્યારે રસ્તાઓની હાલત ખરાબ હતી ત્યારે પણ આ કામ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને કરવાનું હોય છે, પરંતુ સ્વખર્ચે વિદ્યાર્થીઓને તકલીફ ન પડે એના માટે દરેક સ્કૂલની સામે બધી જગ્યાએ અમે લોકોએ એ વ્યવસ્થા કરેલી, રસ્તાઓ બનાવેલા. તેમજ અત્યારે મહેન્દ્રભાઈ વારે ઘડીએ વાત કરતા હોય છે કે કામ નથી કરતા, અરાજકતા ફેલાવે છે, તો એક જાહેર જનતાની સામે મહેન્દ્રભાઈને ચેલેન્જ કરું છું હું કે મારી એક અરજી બતાવે કે કામમાં ક્યાંય અમે વિપક્ષ કર્યો હોય, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે રાજ્ય સરકાર હોય, ક્યાંય પણ અમે કામની સામે ક્યાંય એક અરજી કરી હોય તો મને ખાલી દેખાડે, અન્યથા ખોટા આક્ષેપ ન કરે. બીજી વાત, જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ગ્રામ પંચાયતને પણ આપણે સાથ સહયોગ કર્યો જ છે અને ભવિષ્યમાં પણ સારા કામ કરશે તો બધાને અમે સહયોગ કરતા રહીશું. પરંતુ જ્યારે અમે સહયોગ કરીએ છીએ એનો પણ એ લોકો દુરુપયોગ કરી રહ્યા છે ક્યારેક ક્યારેક, એટલે આપણે આ બધું ચિત્ર ખુલ્લું કરવું પડે છે. મહેન્દ્રભાઈ જ્યારે વિકાસની વાતો કરતા હતા ત્યારે એમને કહું કે અત્યારે જે આપણો રસ્તો છે ઝીરો પોઈન્ટથી કરીને મોટી ભુજપુર સુધીનો, એ રસ્તો અત્યારે ગ્રામીણ રોડ છે, એની કેપેસિટી ખૂબ નાની હોય, પંદર વીસ ટન પચીસ ટનની હશે. એના ઉપર મોટા વાહનો જ્યારે ચાલે છે એ એ વર્ષોથી આપણે બધા જોઈ રહ્યા છીએ. અમે માંગણી કરી રહ્યા છીએ, લેખિત માંગણી કરેલી છે, પરંતુ એ સરકારમાંથી એ રોડને સ્ટેટમાં ફેરવી નથી શક્યા. અને જ્યારે બોરાણા ગામ આખું આંદોલન ઉપર બેઠું હતું, તકલીફ હતી, ત્યારે પણ એમણે એમ કીધું કે હું કરાવી દઈશ કરાવી દઈશ ને એમનાથી કાંઈ નથી. હું છેવટે પ્રાઇવેટ પાર્ટીઓ દ્વારા અત્યારે રોડ બનાવવામાં આવ્યો છે, જે ટુકડો છે એ પણ, પરંતુ આ રોડના પોસ્ટર લગભગ મને લાગે છે કે ચાર પાંચ મહિના પહેલાં જ અભિનંદનના પોસ્ટર ફરે છે, પરંતુ અત્યાર સુધી રોડનું ક્યાંય હજી કામ જોયું નથી. અને બીજી વાત કે જ્યારે અહીંયા કને ગુજરાત ગેસની પાઇપલાઇન આવતી હતી ત્યારે મહેન્દ્રભાઈ તમે બીજેપીના ખૂબ વખાણ કરી રહ્યા છો, પરંતુ તમે જે તમારી વાડીમાંથી પાઇપલાઇન આવતી હતી ત્યારે તમારા લેટર ઉપર તમે બીજેપીનું નિશાન પણ છાપ્યું નહોતું. એવો લેટર બનાવ્યો હતો કે બીજેપીને નારાજગી ન થાય, ગુજરાત સરકારને નારાજગી ન થાય અને લેટર પૂરતો ખાલી લેટર અપાઈ જાય. જ્યારે તમારા પોતાના વાડી ખેતરમાંથી લાઈનો આવે છે ને ત્યારે પણ એનો વિરોધ કરવા માટે અમારે આવવું પડે છે. એના ઉપરથી તમે બધા મૂલ્યાંકન કરી શકો છો કે કોનામાં કેટલી શક્તિ છે અને કોણ ક્યારે કામ આવે છે. એટલે બધા મતદારોને એવી વિનંતી છે કે એમની પાસે આટલી સત્તા હોવા છતાં જ્યારે છેલ્લા જાહેરનામા બહાર પડેલા હોય ત્યારે પણ અમે લોકો એ રૂટ રદ કરાવ્યા છે. એ આપને બધાની સમક્ષ છે. લાખો કરોડો રૂપિયાની જમીનો આપણે એમને એમ જે વેડફાતી હતી એ બચાવી છે. તો બધાને ફરી પાછી અમારી અપીલ છે કે જો તમારે અહીંયા કને કોઈક લડત માટે બચી રહે એવું જો કરવું હોય તો અત્યારે કોંગ્રેસને વોટ તમારે ફરજિયાત આપવો પડશે. એના સિવાય તો આ જે સરકાર છે એ ધીમે ધીમે આપણું બધાનું પતન નિશ્ચિત કરવાની છે, એ સમજી લેજો.
ખૂબ ઊંડાણપૂર્વક સમજાવ્યું અને માહિતી પણ આપી કે અમે આ કામો કરેલા છે અને આ કામોનો લઈને પબ્લિક વચ્ચે જઈ રહ્યા છીએ. હવે જનતાનો જે ચુકાદો હશે, પરંતુ સાથે સાથે અમે પણ જનતાને અહીંના જે વોટર એમને અપીલ કરી છે કે સોળ તારીખના વોટિંગ છે, તમારા હાથની અંદર એક નિશાન પણ હોવું જોઈએ કે આપે મતદાન કરજો, કારણ કે તમે કંઈ પણ તમારે કામ કરાવવા છે, કંઈ પણ કામ લેવા છે સરકાર પાસે, સત્તા પક્ષ વિપક્ષ પાસે, તો તમારે મત કરવો જરૂરી છે અને આપણી તમામ ભારતીયોની આ પહેલી ફરજ છે. તો વહેલા ઉઠી અને પરિવાર સાથે મતદાન જરૂર કરીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।